મહત્વના સમાચાર મળી રહ્યા છે ઉનાથી. ઉનાના એસ.ટી.ડેપોમાં પાણીના અભાવે મુસાફરો અને એસ.ટી. ડ્રાઈવર કંડકટર પરેશાન. છેલ્લા 5થી 6 દિવસથી ઉનાના એસ.ટી. બસ સ્ટેશનમાં પાણીની સમસ્યા સર્જાય છે. પાણીના પરબમાં પીવાનું પાણી નથી આવતું અને ડ્રાઈવર કંડક્ટરના આરામગૃહમાં પણ પાણી નથી આવતું. એસટી બસ સ્ટેન્ડની પાઇપમાં ભંગાણ થયું હોવાથી આ પરિસ્થિતિ સર્જાય છે, પરંતુ હજુ લીકેજ મળ્યું નથી. 5થી 6 દિવસ થયા તેમ છતાં પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. હાલ દિવાળી તહેવારની સિઝન હોય તેવા સમયે આવી પરિસ્થિતિ સર્જાય છે. આ સિવાય એસટી બસ સ્ટેશનમાં રાખવામાં આવેલ ફાયર એક્સટિંગ્યુશરની બોટલોમાં તારીખ પણ એક્સપાયર થઈ ગઈ છે. એસટી બસ સ્ટેન્ડ કૂવામાં ઝાડ ઉગી નીકળ્યા છે અને અંદર કચરો છે. VOICE OF GIR NEWS સાથે ઇરફાન લીલાણી, ગીર સોમનાથ.
નામ?
રામજીભાઈ કુલજીભાઈ કોટડિયા.
કયું ગામ?
કંસારી.
શું સમસ્યા છે અહીંયા બસ સ્ટેશનમાં?
પાણીની પ્રોબ્લેમ છે, પછી ડ્રાઈવરોની બેદરકારી છે. કાલ 3:30ની ભગુડા 3 વાગ્યાની બસ સ્ટેન્ડમાં પડી હતી, આગલામાં પંચર હતું, આખી ગાડી ભરાઈ ગયા પછી એને પેસેન્જરને ઉતાર્યા ડ્રાઈવરે, એ કે આમાં પંચર છે. ને ગાડી કેન્સલ થવાની હોય ત્યારે ટાઈમે જ કહે છે, ગાડી આખી ભરાઈ ગયા પછી.
અહીંયા અન્ય કઈ સમસ્યા છે? ટીવી પંખા ચાલુ છે?
નહીં, પંખા ચાલુ છે, ટીવી બંધ છે.
પાણીની કેટલા દિવસથી સમસ્યા?
પાણી 8-10 દિવસથી પાણી બંધ છે.
તમારું નામ?
રાજુભાઈ લખમણભાઈ ગોઢાણીયા.
કયું ગામ?
ઉના.
શું સમસ્યા છે અહીંયા બસ સ્ટેશનમાં?
અહીંયા પાણી સંડાસ બાથરૂમમાં ક્યાંય છે નહીં, પીવાનું પાણી ક્યાંય છે નહીં, બે દરકારી હાલી રહ્યા, કોઈ જવાબ નથી દેતું.
રજૂઆત કરી તમે?
રજૂઆત અવારનવાર કીધું હતું કે પાણીની લાઈન બંધ છે, પાણીની લાઈન બંધ છે. અને અહીંયા ઘણી વખત ફરિયાદ કરી, આ 4 દિવસથી સંડાસ અને લેટ્રિન જવા માટે અમે બહુ મુશ્કેલીમાં છે અને પાણીનો કોઈ જવાબ આપતા નથી ડેપોમાં.
શું માંગ છે તમારી?
માંગ હવે ચાલુ કરે પહેલા વાર પાણી તકે એ કરે તો, બાકી કોઈ જવાબ નથી આપતા.
તમારું નામ?
મારું નામ ચિરાગભાઈ જયંતિલાલ જેઠવા, ગામ ગીરગઢડા.
શું સમસ્યા છે અહીંયા?
આજે તમે જોઈ રહ્યા છો કે છેલ્લા એક અઠવાડિયાથી ટોયલેટ બાથરૂમની અંદર પાણી નથી આવતું, પીવા માટે પણ પાણી નથી આવતું. તો અત્યારે તહેવારો માથે છે, દિવાળીનું ટ્રાફિક હોય તો એસટી તંત્ર દ્વારા આ ઘોર બેદરકારી કોઈના નજરમાં નથી આવતી. આપ જોઈ રહ્યા છો ટોયલેટ બાથરૂમની પરિસ્થિતિ છેલ્લા 8 દિવસથી ખરાબ છે, ટોયલેટની અંદર પાણી નથી આવતું અને પેસેન્જરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે એસટી તંત્ર આનો નિકાલ ક્યારે અને કેટલા સમયની અંદર કરે છે.
મારું નામ LD Rathod, depot manager, Una.
સાહેબ, બસ સ્ટેન્ડમાં પાણી નથી આવતું છેલ્લા 5-7 દિવસથી, આ મુસાફરોમાં, તમારા સ્ટાફમાં પણ ગભરાટ છે.
પાણી નથી આવતું એના માટે પ્રાયોગિક ધોરણે નગરપાલિકામાંથી ટાંકા પણ મંગાવવામાં આવે છે અને પરમનન્ટ પ્રશ્ન સોલ્વ કરવા માટે અંડરગ્રાઉન્ડ લાઇન પણ ચેક કરવામાં આવે છે અને શક્ય નહીં હોય તો નવી પણ લાઇન પણ નાખી આપીએ અને મુસાફર જનતાનો પ્રશ્નને તાત્કાલિક સોલ્વ પણ કરી આપીએ.
સાહેબ, હાલ દિવાળીના તહેવારમાં મુસાફરો આવતો હોય તો આ પ્રશ્ન કોઈ દિવસો ફિક્સ કર્યા કે
આજે જ સોલ્યુશન આવી જશે.
સર, ફાયર એક્ઝોસ્ટરની ડેટ પણ એક્સપાયર થઈ ગઈ છે.
એના માટે ડિવિઝન ઓફિસ ખાતે મોકલી આપે છે. નવી બોટલો આવશે એટલે પણ લગાવી આપશે.